ગોંડલમાં હાલ કોઈ ચૂંટણી નથી, પરંતુ રાજકારણ ગરમ થયું છે અને રાજકારણ ગરમ થવા પાછળનું કારણ બે બાહુબલીઓના જૂથ છે. તે એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. amit khunt નામનો યુવક આપઘાત કરે છે, સુસાઇડ not મળે છે અને રીબડાના અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનું નામ સામે આવે છે. જો કે પરિવાર પણ હવે કહી રહ્યો છે કે આ અમિતનું જે આત્મહત્યા કરે તેવું લાગતું નથી ને આ અલગ જ રાજકારણ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલમાં amit khunt નામનો એક યુવક સામે દુષ્કર્મનો આરોપ લાગે છે. રાજકોટમાં રહેતી સત્તર વર્ષીય સગીરાએ આક્ષેપ કર્યો કે અમિત સાથે તે સોશિયલ મીડિયામાં સંપર્કમાં આવે છે, તેને મળવા જાય છે, ત્યારબાદ જ્યુસ પીવા જાય છે અને ગોંડલ લઈ જઈને તેની સાથે દુષ્કર્મ કરવામાં આવે છે. સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચે છે, સાથે જ રીબડાના amit khunt સામે ફરિયાદ પણ દાખલ થાય છે. આ મામલે પોલીસ તપાસ શરૂ થાય તે પહેલાં જ amit khunt આપઘાત કરી લે છે. જો કે આપઘાત બાદ સુસાઇડ not મળે છે, જેમાં બે યુવતી સહિત રીબડાના anirudhsinh jadeja અને rajdeepsinh jadeja સામે આક્ષેપ કરવામાં આવે છે કે તેમના ત્રાસના કારણે જીવન ટૂંકાવ્યું છે. સાથે જ પાટીદાર અગ્રણી ગોવિંદભાઈએ પણ અનિરુદ્ધસિંહ સામે આક્ષેપો લગાવ્યા અને આ મામલે અનિરુદ્ધસિંહ રીબડાનું પણ નિવેદન સામે આવે છે કે આ ષડયંત્ર છે jayrajsinh jadejaનું. જો કે આ મામલે ગોંડલ તાલુકામાં anirudhsinh ribda, rajdeepsinhribda અને બે યુવતીઓ સામે ફરિયાદ પણ દાખલ થાય છે, પરંતુ હવે પરિવારે મૃતદેહ સ્વીકારવાની ના પાડી દીધી છે.
આરોપી સુસાઇડ નોટમાં ચોખ્ખું લખેલું છે અમિતે, જે જે આરોપી છે બધાના નામ જોગ લખીને ગયો છે છોકરો અમારો. અમે અમારો સંતાન ગુમાવ્યો છે, બરોબર છે.
કેટલી કલાકથી અહીંયા બેઠા છો? શું માગણી છે તમારી?
બારથી પંદર કલાક જે બેઠા છીએ અમે, અને જ્યાં સુધી આ લોકો એ લોકોને એરેસ્ટ નહીં કરે ત્યાં સુધી અમે બોડી સ્વીકારવાના નથી.
પોલીસ શું કહી રહી છે તમને અત્યારે?
પોલીસ અત્યારે એને એ લોકોને જે સુસાઇડ not લખી છે એમાં અસંતુષ્ટ છે, એટલે બીજું એને મગાવ્યું છે. અમિતભાઈનું જે હેન્ડ રાઇટિંગ હોય બરોબર છે, અમે એક એમને આપ્યું પણ, અને બીજું એમની જે જ્યાં નોકરી કરતો ત્યાંથી પણ મંગાવેલું છે. પોલીસ જે માગશે એ અમે આપવા તૈયાર છીએ.
ઓલા ભાઈને
મૃતક છે જે અમિત દામજીભાઈ ખૂંટ, એ મારા મોટા બાપુ, સગા મોટા બાપુના દીકરા થાય છે અને એમનો નાનો ભાઈ થયો, એના કાકાનો દીકરો થાઉં છું. અમારો માંગ એક જ છે કે જે એમણે સુસાઇડ નોટમાં જેને લખેલું છે એ બધા ઉપર કાર્યવાહી થાય, એ લોકોની ધરપકડ થાય.
કોની કોની કોનું કોનું નામ લખવામાં આવ્યું?
બધા મીડિયા સમક્ષ આપણે બધું રજૂ કરેલું છે, બધા લોકોને જગ જાહેર છે, ગુજરાતની જનતા જાણે છે કોના કોના નામ છે ને કાલનું સવારથી જ બધા મીડિયામાં પ્રસરી રહ્યું છે આ બધું, એટલે બધું જાણે જ છે લોકો.
તમે તમારા પાટીદાર સમાજના આગેવાનોને પણ કંઈ જાણ કરી છે? કોઈ આવ્યું છે કે નહીં, શું કહેશો?
પાટીદાર સમાજના આગેવાનો બધા લોકોને જાણ કરી છે, પણ હજી અત્યાર સુધીમાં કોઈ આવ્યા નથી. અમે બારથી પંદર કલાક ઉપર સમય વીતવા આવ્યો છે. અત્યારે કાલ બપોરે અમે બાર બારથી એક વાગ્યા આસપાસ અમે ડેડ બોડી લઈને અમિતભાઈની પહોંચેલા હતા. આજે આજે હમણાં બારથી એક વાગ્યાના હજી ત્રણ બેથી ત્રણ કલાકની વાર છે.
અને પોલીસને તમે કંઈક હેન્ડરાઇટિંગના પુરાવા આપ્યા છે, પોલીસ શું કહી રહી છે હવે?
હેન્ડરાઇટિંગના પુરાવા આપે છે, આપણે પોલીસ સમક્ષ રજૂ કરે છે, પણ જે સુસાઇડ નોટમાં હેન્ડરાઇટિંગ આપેલ છે એ હેન્ડરાઇટિંગમાં અને અમે જે હેન્ડરાઇટિંગ આપેલું છે એ પોલીસ એમાં અસંતુષ્ટ છે. એટલે હજી બીજું હેન્ડરાઇટિંગ અમે જ્યાં નોકરી કરતા અમિતભાઈ એ જગ્યાએથી અમે હેન્ડરાઇટિંગ મંગાવેલું છે અને એ પોલીસ સમક્ષ રજૂ કરવાની તૈયારી છે અમારી.
તમે બોડી ક્યારે સ્વીકારશો, શું તમારી માંગ છે?
અમારી માંગ એક જ છે કે જે જે તે સમયે અમને ન્યાય મળે. અત્યારે આ કોઈ સુસાઇડમાં કોઈ પોતે આત્મહત્યા કરેલું અમને લાગતું નથી. આ જે તે સમયે બનાવ બની ગયો છે અને આખું અલગ રાજકારણ હોય એવું અમને દેખાઈ રહ્યું છે અમારા પરિવારને.
પરિવારજન કહી રહ્યા છે કે અમિત ખૂંટે સુસાઇડ not લખી છે અને જેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેમની ધરપકડ નહીં કરવામાં આવે ત્યાં સુધી તેઓ મૃતદેહને સ્વીકાર નહીં કરે. પરિવારે અમિતના હેન્ડ રાઇટિંગ આપ્યા છે, પરંતુ પોલીસ તેનાથી સંતુષ્ટ નથી, જેથી અમિત જ્યાં નોકરી કરતો છે ત્યાંના હેન્ડ રાઇટિંગ મંગાવવામાં આવ્યા છે અને પોલીસને આપવામાં આવશે. બાર કલાકથી વધુ તેઓ ત્યાં જ બેસી રહ્યા હોવાનો આરોપ લગાવે છે. સાથે જ પરિવારો એ એવો આરોપ પણ લગાવ્યો છે કે પાટીદાર અગ્રણીઓને જાણકારી છે, પરંતુ હજી સુધી કોઈ અહીંયા આવ્યું નથી. અમિત આપઘાત કરે તેવું કોઈ તેમને લાગતું નથી ને આ બનાવ જે બન્યો છે તેને લઈને કંઈક રાજકારણ થઈ રહ્યું હોવાનો તેમનો દાવો છે. હવે જોવાનું રહ્યું કે પરિવારના લોકો જે માંગ કરી રહ્યા છે ક્યારે પૂરી થશે, anirudhsinh ribda અને Rajdeepsinh ribdaની ક્યારે ધરપકડ થશે અને જે રાજકારણની વાત ચાલી રહી છે તે રાજકારણને કોણ ખુલ્લું પાડે છે. આ અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.